નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વડોદરામાં બનાવવામાં આવ્યું વિદ્યુત વાહક કાપડ. વડોદરાની એમએસ યુનિવર્સિટીના ટેક્સટાઇલ કેમિસ્ટ્રી વિભાગે નેનો ટેકનોલોજી વડે વિદ્યુત વાહક કાપડ વિકસાવ્યું છે. તુલસીના અર્કથી બનાવેલા કોપર નેનો પાર્ટિકલ્સનું કોટિંગ પોલિએસ્ટર કાપડ પર શોધ કરવામાં આવી છે. આ કાપડ સેન્સર સાથે fitness, heart rate, blood pressure અને સુગરનું મોનિટરિંગ કરી શકે છે. સાથે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ પણ રોકી શકે છે. ઝામર તરીકે પણ ઉપયોગ થઈ શકે છે. રેન્જ અને ક્ષમતા માટે હજી પણ પરીક્ષણ બાકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમવતી રેસ્ટોરન્ટને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફટકાર્યો છે 10,000 રૂપિયાનો દંડ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદમાં આવેલી પ્રેમવતી રેસ્ટોરન્ટને દંડ ફટકાર્યો છે. ગ્રાહકને એક્સપાયરી ડેટવાળા થેપલા પધરાવી દીધા હતા, જેના કારણે દંડ ફટકારવામાં આવ્યો છે. બેદરકારી મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રેમવતીને દંડ ફટકાર્યો હતો. શાહીબાગના પ્રેમવતી રેસ્ટોરન્ટનો વિડીયો થયો હતો વાયરલ. વિડીયો વાયરલ થતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરી હતી તપાસ અને તપાસમાં બેદરકારી જોવા મળતા 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રી રામલલ્લા સરકારનો દિવ્ય શણગાર. અયોધ્યામાં રહેતા સમગ્ર બ્રહ્માંડના સ્વામી ભગવાન શ્રી રામલલાને દરરોજ ભવ્ય રીતે શણગારવામાં આવે છે. દરરોજ ભગવાન શ્રી રામ તેમના ભક્તો સમક્ષ વિવિધ રૂપોમાં દેખાય છે. તેમની ફૂલોની માળા પણ દિલ્હીથી લાવવામાં આવે છે. રામલલાની પહેલી આરતી સવારે 6:30 વાગે કરવામાં આવે છે. રામલલાને જગાડીને પૂજા શરૂ થાય છે. આ પછી તેમને મલમથી શણગારવામાં આવે છે, સ્નાન પણ કરાવવામાં આવે છે અને વસ્ત્રો પહેરાવવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરાલીના પીડિતોને 5,000ની સહાય. ઉત્તરકાશીના ધરાલી ગામમાં વાદળ ફાટ્યા બાદ પૂરથી અસરગ્રસ્તોને તાત્કાલિક રાહત રૂપે 5,000ના ચેક આપવામાં આવ્યા છે, પરંતુ ઘણા લોકો એ તેને અપમાનજનક ગણાવ્યું છે. પીડિતોએ જણાવ્યું છે કે તેઓએ ઘર, પરિવાર અને કરોડોનું નુકસાન ભોગવ્યું છે. વીજળી અને રાશનની અછતનો સામનો કર્યો છે. સરકાર તરફથી મીણબત્તી પર 4 દિવસે મોડી મળી. અધિકારીઓ મુજબ આ માત્ર કામચલાઉ મદદ છે, નુકસાનનું મૂલ્યાંકન હજુ બાકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડ અને છોટાઉદેપુરમાં વરસાદી માહોલ. લાંબા વિરામ બાદ રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. મોડી રાતથી જ વલસાડ જિલ્લામાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ. વલસાડમાં 4 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. છોટાઉદેપુરમાં પણ વહેલી સવારે લગભગ 6 વાગ્યાના અરસામાં અડધો કલાક સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા 3 દિવસથી સવારના સમયે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, પરંતુ આખો દિવસ ઉકળાટભર્યું વાતાવરણ પણ રહેતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆર પર સુપ્રીમ કોર્ટમાં ચૂંટણી પંચનો જવાબ. બિહારમાં ચૂંટણી આયોગની એસઆઈઆર પ્રક્રિયા વિવાદમાં વિપક્ષનો આક્ષેપ છે કે અનેક મતદારોના નામ યાદીમાંથી દૂર થઈ રહ્યા છે. આક્ષેપોના પગલે આયોગે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ આપીને કહ્યું હતું કે કોઈ મતદારનો અધિકાર નહીં છીનવાય અને નોટિસ વિના કોઈનું નામ હટાવવામાં નહીં આવે. ચૂંટણી પંચનું આ નિવેદન એવા સમયે આવ્યું જ્યારે ચૂંટણી પંચ પર 65 લાખ લોકોના નામ મતદાર યાદીમાંથી દૂર કરવાનો આરોપ લાગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં વહેલી સવારે ધોધમાર વરસાદ. છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સવારે લગભગ 6 વાગ્યાના અરસામાં અડધો કલાક સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 દિવસથી સતત સવારના સમયે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ કારણે સવારમાં ઠંડક પ્રસરી જાય છે, પરંતુ આખો દિવસ ઉકળાટભર્યું વાતાવરણ જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરાલી દુર્ઘટના, થોડા કલાકોમાં અસરગ્રસ્તોને મળી મોટી રાહત. ઉત્તરાખંડના આપત્તિગ્રસ્ત ઉત્તરકાશી જિલ્લામાં લીમચી ગાર્ડ પુલ પર લગભગ તૈયાર થઈ ગયો છે અને થોડા કલાકોમાં મુસાફરી માટે ખુલશે. આપત્તિ દરમિયાન ધરાલી વિસ્તારનો મહત્વનો પુલ તૂટી જતા અવરજવર બંધ થઈ ગઈ હતી. અનેક લોકો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. બાદમાં બેલી બ્રિજ બનાવવા યુદ્ધ સ્તરે કામ થયું. પોલીસ, એસડીઆરએફ, ઇજનેરો અને બચાવ દળોના પ્રયાસથી પુલનું કામ અંતિમ તબક્કે પહોંચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન વકીલ માઇક એન્ડ્રુઝ પ્લેન ક્રેશ સ્થળની મુલાકાતે જોવા મળ્યા. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે હવે અમેરિકન વકીલ માઇક એન્ડ્રુઝ પ્લેન ક્રેશ સ્થળની મુલાકાતે પહોંચ્યા છે. આ ઉપરાંત એવિએશન અને લીગલ ટીમ પણ ક્રેશ સાઇટ ઉપર પહોંચી હતી. પીડિત પરિવારોએ બોઈંગ કંપની સામે યુએસની ફેડરલ કોર્ટમાં અરજી પણ કરી હતી, જેને લઈને આ મુલાકાત અત્યંત મહત્વપૂર્ણ બની છે. માઇક એન્ડ્રુઝે પ્લેન ક્રેશ સાઇટનું વિવિધ દ્રષ્ટિકોણથી નિરીક્ષણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ત્રણ વંદે ભારતને લીલી ઝંડી આપી છે. પીએમ મોદીએ કર્ણાટક પ્રવાસ દરમિયાન બેંગ્લોરથી એક સાથે ત્રણ વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી આપી છે, જેમાં બેંગ્લોર બેલગામ, અમૃતસર શ્રી માતા વૈષ્ણોદેવી કટારા અને નાગપુર પુણે ટ્રેનોનો સમાવેશ થાય છે. આ સાથે દેશમાં વંદે ભારત ટ્રેનોની સંખ્યા 150 થઈ ગઈ છે. આ સાથે પીએમ મોદી કર્ણાટકમાં 22,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું પણ ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિગો એરલાઇન્સને દંડ ફટકારવામાં આવ્યો છે. દિલ્હી ગ્રાહક ફોરમે ઇન્ડિગો એરલાઇન્સને બાકુથી દિલ્હીની મુસાફરી દરમિયાન અસ્વચ્છ સીટ અંગે ફરિયાદ કરનારી મહિલા મુસાફરને ગંદી સીટ આપવા બદલ દોષી ઠેરવી છે. દિલ્હી ગ્રાહક ફોરમે એરલાઇન્સને સેવામાં ખામી માટે દોષિત ઠેરવી અને તેને વળતર તરીકે 1.5 લાખ રૂપિયા અને મુકદમા ખર્ચ તરીકે 25,000 ચૂકવવાનો આદેશ આપ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.